લે, અત્યારે શું વાડીએ પધાર્યા?
ચક્કર મારવા આવી.
વાડીએ ચક્કર મારવા?
હા, કેવું કામકાજ કરો છો એ જોવા આવી.
એમ તો વાડીએ આવવામાં કઈ આટલું બધું તૈયાર થઈને ન આવવાનું હોય કઈ. અહીંયા કોઈના કઈ લગ્ન તો છે નહીં.
હમણાં શું આવે છે?
હમણાં શું આવે મને કઈ ખબર નથી.
બસ ને, ભૂલાઈ ગયું ને?
શું આવે પણ મને યાદ નથી કઈ.
નવું વરસ નથી આવતું?
હા, નવું વરસ આવે છે. હા,
તો યાદ છે તમને કાંઈ?
મને કાંઈ બીજું યાદ નથી હો.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
શું મેં તને કઈ કીધું તું?
કીધું તું
શું કીધું તું?
કે નવું વરસ આવશે એટલે તને હોનાનો હાર ને સોડા ને કંદોરો ને એવું કરાવી દઈશ, મંગળસૂત્ર.
મેં તને એવું કીધું તું?
હા, એમાંથી એક વસ્તુ નથી આવી.
તો એમાં એવું છે કે હું તને કહું, હવે આ ફેરે તું રહેવા દે બધુંય, આવતા વર્ષે એને નવા વર્ષે હું તને લઈ દઈશ. કેમ કે આ ફેરે એને ખેતીમાં કાંઈ ઉપજ હારી થઈ નથી અને પૈસા કાંઈ એટલા છે નહીં, બરાબર?
હમ.
એટલે હું હે ને આવતા વર્ષે કરાવી દઈશ, ઓણ નહીં મેળ પડે.
હમ. હા, ઈ તો મને ખબર જ છે. આવા 6 વર્ષ વયા ગયા, આવતા વર્ષે કરાવી દઈશ, આવતા વર્ષે. આ હાથમું હમણાં વર આવશે, આપણા લગ્નને 7 વર હમણાં થાહે. એટલે હે ને સાંભળો, મારે તમારું કાંઈ નથી સાંભળવું, હું તૈયારી કરીને જ આવી, સમજો.
પણ એમાં એવું કેમ તૈયારી કરી?
હું જાઉં છું મારા બાન ઘરે.
તો તને અગાઉ ખબર પડી ગઈ કે હું તને કાંઈ નહીં લઈ દઉં?
હા, મને ખબર જ છે. 7 વર્ષથી આ લગ્ન કરીને લઈ આવ્યા, એક વસ્તુ નથી લઈ દીધી મને કાંઈ.
પણ હું પૈસાનો કંઈક મેળ થાય તો લઈ દઉં ને તને.
પૈસાનો દર ખેલે પૈસાનો મેળ થાય, પૈસાનો કાંઈ થતું જ નથી તમારાથી, પૈસાનો મેળ નથી થતો. ઘરવાળી હાટું થાય. લગ્ન કરીને લઈ આવ્યા ત્યારે વિચારવું તું ને.
મને પણ ખબર નહોતી ને તું આ કઈ આ કોથરામાંથી બિલાડું કાઢીશ.
કાઢવું જ ને.
એક કામ કર, જાવું નથી આપણે. આમ જો નવા વર્ષ બે હે ને આપણે બે હારે જાવું તાર મમ્મીને ઘરે.
ના, મારે કાંઈ તમારી જરૂર નથી, નથી આવું તમારે, અહીંયા રહ્યો.
તું રેવા દે ને અત્યારે ખોટા તહેવાર બગ.
અહીંયા તમે વાડીના કામ કરો ને પૈસા ભેગા કરો, જ્યારે થાય ને પૈસા અને હોનાના દાગીનાની થાય ને ત્યારે મને તેડી જાયજો. દર વર્ષે એમ કે આ વર્ષે ને આવતા વર્ષે કાંઈ વાંધો ને, આ વર્ષે કામ બધું કરાવી લે, ઘરના કામ કરાવી લે ને વાડીઓના કામ કરાવી લે.
ભાઈ એ તો ત્યાં તું હારે આવી કામ તો કરવું પડે ને. કઈ તને મફત રોટલા ખવડાવવા મારે?
ને મારા બાપાએ કોઈ દી એમ નથી કીધું કે તારે કામ કરવું પડશે, ત્યાં અહીંયા જલમ લીધો હે તો અહીંયા આટલું સંભળાવી દ્યો હો મને.
અરે બાપા નિયા હાલે, આ હાહરિયામ નો હાલે.
હાલે કાનો હાલે, ઘરવાળા હારા હોય તો બધું હાલે.
તો હું હારો જ છો, કઈ ખરાબ નથી કઈ.
કાંઈ હારા નથી, એક હાડી નથી હારી લઈ દીધી.
વાહ ભાઈ વાહ,
આ સેલું પહેર્યું લગન વખતનું પહેર્યું.
તમને આમ હથેરીમાં રાખી તોય હારા નમરે.
ના, નથી હારા હવે
લે વાહ ભાઈ, હમણાં હોનાના હાર લઈ દઉં તો?
તો હારા.
હા,
હાડી તમને મનમાં એમ થયું કે ખારી હાડી એ લઈ દઉં.
એક કામ કર,
કાંઈ એ કોઈ કામ નથી કરવા, મારી પાસે ટાઈમ જ નથી.
પણ નથી તું રેવા દે ને, ખોટા તહેવાર બગાડ માને. આ
બગડી ગયો મારો તહેવાર, તમારો સુધરી ગયો ને તો બસ.
તારી હેને લપ તહેવાર આવે ને તેથી જ કાંઈક લપવું હોય તારી.
હોય જ ને લપુ.
કહું છું નથી સગવડ થાય એમ તો સમજી જવાનું હોય આપણે.
હા, આ 7 વર્ષથી તો સમજુ હું, 7 વર્ષથી સમજુ હું.
હું સમજુ,
મારા માવતરના બધા દાગીનાની પેરે કા લઈ આવ્યા છો, એ હોનાનું પાણી ચડાવેલું છે. વાત કરો હો, હું મનમાં મનમાં દાંત કાઢો હો.
મને લાગે તને ખોકે ચાવી મારી લાગે.
કોઈ ચાવી
લા ઉધરા ઉપડી ગઈ, ખોટું બોલે ને
કોઈ ચાવી નથી મારી.
તો આટલું બધું કઈ બોલતી નહોતી તું.
હવે આ બધી બાયું ગામમાં જોઉં ને એટલે મને એમ થાય છે કે મારો ઘરવાળો ચાવી કોઈ મને નથી ચડાવી હો.
હા હા
બધાય મને કહેતા હોય કે આમ જો મારા ઘરવાળા મેં ધનતેરસ ના લીધું ને દિવાળી ના લીધું ને અહીંયા આપણે લુખ્ખા લાહા લુખ્ખાસ ભટકાઈ ગયા.
હા, ટૂંકમાં એની વાતો સાંભળી ને એને બધું લીધું એ જોયું એટલે તને એમ થયું કે હવે હું થોડોક વાત કરું કા,
હા, બધાય મને એમ પૂછે કે અલી તારો ઘરવાળો વિડીયો બનાવે, શૂટિંગમાં જાય, વાડીઓના કામ કરે, આટલા મકાન છે તોય તારે કોઈ દી તારે ખારી હાડીએ ન હોય. તો મને કેવું થાય વિચાર કરો, વિડીયો બનાવતા હોય ને શૂટિંગની ઘરવાળી હોય, શૂટિંગમાં જાતા હોય, સેલિબ્રિટી હોય તો ઘટે બાયડીને કાંઈ?
એમાં કઈ ઘટે નહીં,
આ લુખાસ લુખાસ દાંત કાઢે હે.
કઈ નો ઘટે. મને દાંત એટલે આમ
આમ મારવાનું,
લે
આમ મારવાનું, હે
તું હે ને અત્યારે ભલે કેસ કે હું વહી જાઉં જાઉં, હમણાં પાછી કાલ આવવાની છું.
કાંઈ નથી આવું.
બોલ
આ હે ને વિડીયો બનાવી લો પછી આવું જ નથી મારે. દર્શક મિત્રો આવું જ નથી.
આ વિપ
મને હે ને આવી રીતના જ કીધા રાખે, આ વર્ષે ને આવતા વર્ષે ને આવતા વર્ષે હાથ વાળા કાઢી નાખ્યા. આ માણાને એમ નથી થતું કે મારી બાયડીને એક મંગળસૂત્ર તો ઠીક, એક હાડી હાડી લઈ દો. આ લગન વખતની હાડું પહેર્યું છે મેં.
આને હું કદાચ કાંઈ નું લઈ દઉં ને હે તો આ મને મૂકી નથી જવાની, નથી જવાની, નથી જવાની. મને ભરોસો ને વિશ્વાસ છે. ભલે અત્યારે એ ગમે તે કે હું જાઉં છું ઠેલા ભરીને આમ જાઉં છું, મને આ નો લઈ દીધું, બાકી કાંઈ નો એક પાસિયાની વસ્તુ ન લઈ દઉં ને આ મને મૂકી નથી જવાની.
ત્યાં હો એમ તો મને જો આ મોબાઈલ લઈ દીધો, પછી આમ જો આ કંદોરો કરાવી દીધો.
તઈ તઈ
પણ હે ને તોય થોડુંક આમ લાટ કરવા પડે. પણ આજ આ વર્ષે મને લઈ નથી દીધું. દિવાળીના તો લઈ દેવું જોઈએ ને, એ નથી લઈ દીધું મને. હું રિહાણી
આવું હે ને કેટલી ફેરે રિહાઈ જાય સમજ્યા? પછી બે ત્રણ દી થાય ને એની રીતે પાછી માની જાય. એમ તો બહુ ડાય છે.
ક્યાં જાવું, આ પરાણે પૈરા હે તો પનારે.
ઘરવાળી કેની
વિપુલ કોમેડીની ન ઘટે.
તો પછી કાંઈ ઘટે? હા એમ
આ તો રમતની વાત હે, મને આમ રાખે હે ને એવું તો કોઈની બાયડી નથી રાખતા.
કે કોઈની બાયડી નથી રાખતા, એટલે હું બીજાની બાયડીને રાખું છું? લે ખોટો મારા ઉપર આરોપ નાખે.
આ ભૂલાઈ ગયું. અરે આવું તો કોઈ એમ કોઈની બાયડીનું નહીં રાખતા હોય.
કોઈની બાયડી તોય હજી કે છે કોઈની બાયડી નથી રાખતા.
એને એને શું કહેવાય, આ કાપી નાખ.
કોઈ ઘરવાળા એની ઘરવાળીનું નહીં રાખતા હોય ને એવું આ મારા માટે રાખે છે એમ બોલવાનું હોય.
હા એમ. આ એટલું રાખે હે ને તો કોઈ ઘરવાળા કોઈની બાયડીનું નહીં રાખતા હોય, એટલું મારું રાખે.
હા, એવું
આમ જો આમ રાખે, દી કે તો દી, રાત કે તો રાત.
તોય રિહેન ભાગે છે ઠેલા લઈને, બોલો.
ને આ સેલું લગન વાતનું નથી હો. કેદી લઈ દીધું તમે મને? કરવા ચોથના, કરવા ચોથના લઈ દીધું.
હા હા,
પછી એક આ કંદોરો લઈ દીધો. આથી વિશેષ કેટલો ઘરવાળો હારો હોય.
તઈ પછી
આ તો રમતની વાત છે, થોડુંક આમ બાજીને તો હજી બીજી બે ચાર વસ્તુ આવે ને લુગડા આવે.
હા, સારું હવે.
હવે હું જાઉં ઘરે, રાંધી નાખું.
હા,
હું ખાઈશો?
હે, તને ખીચડી સિવાય તો કઈ આવડતું નથી.
હું ખાશો? ના ના, ખીચડી નથી બનાવી, કાંઈક લઈ દો તો જ બનાવીશ.
હા, તો આવ્યું ને પાછું હતું એનું,
આ મંગળસૂત્ર હે ને, હોનાને પાણી ચડાવેલું હે ને, તો સારું કરી દે એમ ઘરમાં પહેરાય એવું.
કાંઈ વાંધો નહીં.
તો તમારા હાટું છે ને હું ઓલું શું કહેવાય, કારેલાનું શાક બનાવું.
વાહ, કારેલાનું શાક તો મારા માટે હે ને બહુ મજા આવશે ખાવાની.
તમે એની હારે રોટલી ખાઓ કે રોટલા ખાઓ?
બાજરાનો રોટલો ધબે, બરાબર, દહીંની તીખારી બનાવ.
પાકું, હાલો. અને દહીંની તીખારી બનાવો. હાલો દર્શક મિત્રો, મહાદેવ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મહાદેવ.
જો
અને હું જાઉં રાંધવા હો.
ઘરેથી ઠેલા ભરીને અહીંયા આવી હતી, એને બાની ઘરે જાવું, પણ જોયું ને પાર્ટી બદલી ગઈ. એને ખબર છે કે હું વહી જાય પછી કાંઈ નક્કી નહીં આનું, બીજી ઘરવાળી કરી લે તો
બીજી ઘરવાળી કરો તો ખબર પડે.
સારું. હાલ જા, તું રોટલા બનાવી જા.
આ હેતલ દેસાણી સિવાય બીજું કોઈ ન આવવું જોઈએ. હા, નકર આ ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં, ફેસબુકમાં ભડકા થાય હો.
નો આવે, નો આવે. એ ભડકા નથી કરવા, એમાં ભડકા થાય તો બીજા હરકી જાય માણા.
આ એમ, આ એમ, મારા સિવાય બીજી કોઈ ન આવી જોઈએ.
હા, નો આવે. હાલો જા બસ.
હારું હાલો, હું રાંધું હું, ફટાફટ ખાવા આવજો.
હા, કાંઈ વાંધો ના.
મહાદેવ.
કેવડા મોટા મોટા ફાંકા મારીને વહી ગઈ. કાસો પાપડ ભાંગે એમ નથી, બોલે એનાથી. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.